આજે જામકંડોરણાને આંગણે લેવા પટેલ સમાજની પાંચસો અગિયાર દીકરીઓ ભવ્ય નવમો શાહી સમૂહલગ્ન, આજે અત્યારે આ સમૂહલગ્નનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ તકે હું આભાર વ્યક્ત કરું છું લેવા પટેલ સમાજ જ્ઞાતિબંધુઓનો કે મારી અપેક્ષાથી પણ વધારે લોકો આ કાર્યક્રમની અંદર, સમૂહ લગ્નની અંદર સહભાગી થવા માટે આવ્યા છે.
અને વિનંતી પટેલને
કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી C.R. Patil સાહેબ અને સમાજના રાજકીય અને સમાજના અનેક મહાનુભાવો, સમાજના દાતાશ્રીઓ આજે એમની ઉપસ્થિતિની અંદર આપણો ભવ્ય કાર્યક્રમ યોજવા માટે ગયો છે.
એક દીકરો અહીંયા છે, જરા એને કલર આપી આના પર.
હું આજે પાંચસો ને અગિયાર દીકરીઓનું મેં આજે એક મજબૂત કાંડાથી આજે મેં કન્યાદાન કર્યું છે. હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે લોકોના નસીબની અંદર એક દીકરીનું પણ કન્યાદાન હોતું નથી, પણ આજે નવમો શાહી સમૂહ લગ્ન અને આજે બે હજાર જેટલી દીકરીઓનો કન્યાદાન કરવાનો મને મારા પરિવારને અવસર મળ્યો છે.
લેવા પટેલ કન્યા છાત્રાલય જામકંડોરણાના ઉપક્રમે યોજાયેલા ભવ્ય અને અભૂતપૂર્વ કહી શકાય એવા સમૂહ લગ્ન સમારંભમાં રહેલા
અપેક્ષાથી પણ વધારે લોકો જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે હું આભાર વ્યક્ત કરીશ મારી જેતપુર અને જામકંડોરણાની દસ હજારથી વધારે સ્વયંસેવકોની ટીમનો કે સવારથી લઈ અને અત્યાર સુધી આખા કાર્યક્રમની અંદર જવાબદારી નિભાવી છે, નિસ્વાર્થ ભાવે જવાબદારી નિભાવે છે.
ભાઈ શ્રી જયેશભાઈ રાદડિયા અને એના સાથી મિત્રો અહીં આપણી વચ્ચે ઉપસ્થિત રહેલા આપણા આગેવાન અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયાજી
એના થકી આવડી મોટી ઇવેન્ટ આજે સફળ થઈ છે. કે આ સમાજનો કાર્યક્રમ છે, આ ભૂમિ ઉપર સમાજની પ્રવૃત્તિઓ એક રાજનીતિમાં હોવા છતાં પણ હું કરતો હોઉં છું અને મને એનો આનંદ છે અને એક આપણી પાસે તાકાત છે.
ઉપસ્થિત રહેલા
તો હું માનું છું કે કરવી જોઈએ.
સૌ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સમાજના અગ્રણી ઉદ્યોગપતિશ્રીઓ, સમાજના આગેવાનશ્રીઓ,
વિઠ્ઠલભાઈ આપેલો વારસો છે, આ વારસાને રાજનીતિને એક સાઈડમાં રાખી અને હું આગળ વધારી રહ્યો છું. આ કાર્યક્રમ કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી, સમાજનો કાર્યક્રમ છે અને જે રીતે સમાજ આજે એકઠો થયો છે અને આવનાર દિવસોમાં પણ આ મજબૂત સમાજ બને માટે હંમેશા મારા પ્રયત્નો રહેશે.
અહીં આ સમૂહ લગ્નમાં.